ડ્રામા. નિલેશ કુંભાણીના ફોર્મ પર થોડીક જ વારમાં ફેસલો આવશે. સુરતના રાજકારણના સૌથી મોટા સમાચાર, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે, સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. કોંગ્રેસના ડમી ઉમેદવારનું પણ ફોર્મ રદ થયું છે. થોડીક જ વારમાં કલેકટર અંતિમ નિર્ણય સંભળાવશે. તો થોડીક જ વારમાં અંતિમ નિર્ણય સંભળાવશે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે, સૂત્રો તરફથી માહિતી. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું છે. કોંગ્રેસના ડમી ઉમેદવારનું પણ સાથે ફોર્મ રદ થયું છે, સૂત્રો તરફથી આ માહિતી. અને થોડીક જ વારમાં કલેકટર અંતિમ નિર્ણય સંભળાવશે. સૌ કોઈ તેની રાહ જોઈ રહ્યા છે કે આખરે શું થશે, શું ફોર્મ રદ થશે કે પછી આગળની પ્રોસેસ હાથ ધરવામાં આવશે. તો આ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, થોડીક જ વારમાં કલેકટર તેનો અંતિમ નિર્ણય સંભળાવશે, કારણ કે દલીલો કરી દેવામાં આવી છે, દલીલો પૂરી થઈ ગઈ છે, બંને પક્ષને સાંભળી લેવામાં આવ્યા છે. અને જે સતત દાવો કરવામાં આવી રહ્યો હતો કે ટેકેદારો આવે છે, આવે છે, આવે છે, પરંતુ હજી સુધી ટેકેદારો પણ ત્યાં કોઈ જ નથી પહોંચ્યું. અને આ બધાની વચ્ચે આ માહિતી થોડીક જ વારમાં અંતિમ નિર્ણય આપની સમક્ષ પણ આવી જશે. સુરતના રાજકારણના સૌથી મોટા સમાચાર, હાલ શું ચાલી રહ્યું છે સુરતમાં આપ સૌ કોઈ જોઈ રહ્યા છો. ગઈકાલથી જ આ સમાચાર સામે આવ્યા હતા. સીધા જ જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, થોડીક જ વારમાં નિર્ણય સંભળાવવામાં આવશે, પરંતુ એવી પણ માહિતી સામે આવી રહી છે કે ફોર્મ રદ કરવામાં આવ્યું છે. શું હકીકત શું છે હાલ?
જી બિલકુલથી જો અને તોની પરિસ્થિતિ જોવા મળી હતી. જે રીતે 9 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો હતો, સવારે 9 વાગ્યા સુધીમાં ચારેય જે ટેકેદારો છે તેમને કલેકટર કચેરી ખાતે હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું. જો કે ચાર પૈકી એક પણ જે ટેકેદાર છે તે હજુ સુધી હાજર નથી રહ્યો, જેને લઈને સૂત્રો પાસેથી જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ જે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આપણી સાથે કોંગ્રેસના નેતા જોડાયા છે. જી, ક્યાંક ને ક્યાંક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે ફોર્મ નિલેશભાઈનું રદ થાય એવી શક્યતા.